સુરતમાં કે.પી. સંઘવી કંપની સામે હીરાના વેપારીઓએ ધરણા કર્યા છે. સુરતમાં હીરાના વેપારમાં નુકસાન થયા બાદ હીરા દલાલોએ જેમની પાસેથી રફ હીરાની ખરીદી કરી હતી તે કે.પી. સંઘવી કંપનીને સમાધાન સાથે ચૂકવણું કર્યું હોવા છતાં સિક્યોરિટી ચેક બાઉન્સ કરાવી હેરાન કરતા હોવાની હીરા વેપારીઓએ સુરત ડાયમંડ એસોસિએશનને ફરી રજૂઆત કરી છે. જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી ધરણા ઉપર બેસવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. તો હીરાના વેપારીના મતે આ ચૂકવણું થઈ ગયું હોવા છતાં ડાયમંડ કંપની દ્વારા કેસ કરવામાં આવતા જેલમાં જવાનો વારો આવ્યો છે. આ મામલે ડાયમંડ એસોસિએશન દ્વારા આખા કેસનો ઉકેલ લાવવા પ્રયાસ કરાઈ રહ્યા છે. તો મળતી માહિતી પ્રમાણે 27 જેટલા વેપારીએ ધંધામાં નુકસાની કર્યા બાદ ડાયમંડ કંપનીને એડવાન્સ ચેક આપ્યા હતા અને ડાયમંડ એસોસિએશનને મધ્યસ્થી કરી અને ચૂકવણું કરી આપવામાં આવ્યું હતું. જો કે આ ચૂકવણું થઈ ગયું હોવા છતાં ડાયમંડ કંપની દ્વારા કેસ કરવામાં આવતા વેપારીઓને જેલમાં જવાનો વારો આવ્યો હતો. પરિવારના મોભી જેલમાં હોવાના કારણે પરિવારની હાલત કફોડી બની છે. તો હીરા વેપારીઓએ કે.પી. સંઘવી કંપની પાસેથી 10 લાખથી લઈ અને 1.50 કરોડ રૂપિયા સુધીની મળી અને અંદાજિત 8 કરોડ રૂપિયા સુધીની રફની ખરીદી કરી હતી, જેમાં 50થી 80% સુધી ચૂકવણું કરી અને નાદારી નોંધાવી હતી. તો સુરતમાં હીરા ઉદ્યોગમાં ભરોસા ઉપર કરોડો રૂપિયાના હીરાની આપલે થતી હોય છે. તો હીરા ઉદ્યોગમાં સુરત ડાયમંડ એસોસિએશન સર્વોપરી માનવામાં આવે છે. જો કોઈ હીરામાં નાદારી કરે તો ડાયમંડ એસોસિએશન પાસે આવતા હોય છે અને ત્યારબાદ તેનું ચૂકવણું કરવામાં આવતું હોય છે. 5 વર્ષ પહેલા સુરતના 27 હીરા દલાલ દ્વારા જે તે સમયે નુકસાની થઈ હતી, તેથી તેમણે સુરત ડાયમંડ એસોસિએશન પાસે આવી નાદારી નોંધાવી હતી. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા મધ્યસ્થી કરી હીરા કંપની કે.પી. સંઘવીને વેપારીઓનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. તો 27 જેટલા હીરા વેપારી દ્વારા 5 લાખથી 1.5 કરોડના રફ હીરા લેવામાં આવ્યા હતા. ત્યારબાદ તે રૂપિયાની ચૂકવણી ન કરી શકતા નાદારી નોંધાવી હતી. વર્ષોના ઇતિહાસમાં સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા મધ્યસ્થી કર્યા બાદ ચૂકવણું થતું આવ્યું છે, પરંતુ પહેલીવાર એવું બન્યું છે કે ચૂકવણું થયા બાદ પણ કંપનીએ દલાલો ઉપર કેસ કર્યો હોય. એક વર્ષ પહેલા આ તમામ હીરા વેપારીઓ ડાયમંડ એસોસિએશન પાસે રજૂઆત લઈ અને પહોંચ્યા હતા. ત્યારબાદ ફરી કંપની સાથે અગ્રણીઓ સહિતનાએ સમાધાન કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે હજુ પણ આ બાબતે કોઈ પણ પ્રકારનો નિવેડો આવ્યો નથી. હીરાના વેપારીઓએ જણાવ્યું હતું કે 10 મહિના પહેલા આ બાબતે જ્યારે સમાધાનની વાત કરવામાં આવી ત્યારે કે.પી. સંઘવીના સંચાલકો સાથે હર્ષ સંઘવી અને હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાની હાજરીમાં સમાધાન પણ થયું હતું. જે વેપારીઓ પાસે કંઈ નથી તેમને આ કેસમાંથી છૂટા કરવામાં આવશે તેવી પણ બાંહેધરી આપવામાં આવી હતી. જો કે ત્યારબાદ પણ હીરા વેપારીઓને આ કેસમાંથી છૂટા કરવામાં આવ્યા નથી, જેથી ફરી સુરત ડાયમંડ એસોસિએશન ખાતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને ધરણા પણ શરૂ કર્યા છે.
અલ્પેશભાઈ હીરાના વેપારીએ જણાવ્યું હતું કે કે.પી.સંઘવી સાથેની મેટરમાં સમાધાન થઈ ગયું હોવા છતાં પણ અમે આપેલા અમારા ચેકને બાઉન્સ કરાવી અમારા ઉપર કેસો કરાવવામાં આવ્યા હતા. હાલ અમે અત્યારે 12 જેટલા હીરાના વેપારીઓ સામેના કેસને લઈ અને રજૂઆત કરવા આવ્યા છીએ. બધા જ ચેકની રકમ અલગ અલગ છે. ડાયમંડ એસોસિએશનમાં સમાધાન સમયે પણ ચૂકવણું સ્વીકારી લીધું હતું. જો કે ત્યારબાદ તેમણે અમારા સિક્યોરિટી પેટે આપેલા ચેકનો દુરુપયોગ કરી અને અમારા ઉપર કેસ કરી હેરાન કરવામાં આવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મારા ઉપર પણ કેસ થયેલો છે. જેમ જેમ કેસ આગળ વધી રહ્યો છે તેમ તેમ હીરા વેપારીઓને જેલમાં જવું પડી રહ્યું છે. હું બે વાર જેલમાં પણ જઈ ચૂક્યો છું. 2022માં 4 મહિના અને 2023માં 2.5 મહિના જેલમાં હતો. હજુ પણ કેસ ચાલુ છે અને આગળ શું થશે તેની કોઈને પણ જાણ નથી. ખર્ચા પણ ચાલુ જ છે. આ કેસ ચાલી રહ્યો છે, જેના પગલે 5થી 6 વર્ષની અંદર કંઈ પણ નવું કરી શક્યા નથી. 2 વર્ષ આ કેસની દોડાદોડીમાં ટેન્શનને લીધે મારા પિતાનું પણ અવસાન થઈ ગયું છે.
કેસ છે. પહેલાં એની રજૂઆત થઈ ચૂકી છે. જે કે.પી.સંઘવી કંપની છે, જે તે સમયે આ લોકોએ નુકસાની કરીને ઉઠમણું કર્યું હતું. એ લોકોનું કહેવાનું એવું છે કે અમારી પાસે જે કાંઈ હતું એ મિલકત, માલ, એનું ભાગે પડતું જે કાંઈ ચૂકવણું ટકાવારી આવતું હતું એ લઈ લીધેલું છે અને ઉપરથી અમારી ઉપર કેસ કરેલા છે, તો એ કેસ પાછા ખેંચાવા જોઈએ. એને લઈને રજૂઆત કરવા આવેલા છે અને એનો મીડિયેટર દ્વારા બેસ્ટ રસ્તો કાઢવામાં આવશે એવું હું એમને.